ચાપલુસી કરવા ટેવાયેલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ફેબ્રુઆરી મહિનામાં અમદાવાદના કેશવનગર વિસ્તારના 150થી વધારે ઠાકોર અને ગરીબ સમાજના શ્રમિકોને બુલડોઝર ફેરવી ઘરથી બેઘર કર્યા. એ પરિવારોની મુલાકાત દરમિયાન બેન દીકરીઓએ જણાવ્યું કે એ વખતે પોલીસે એમની સાથે અશ્લીલ ગાળાગાળી કરી છે. જેન્ટ્સ પોલીસ સ્ત્રીઓના બાવડા પકડતા હતા. શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, બેસણાનો કાર્યક્રમ નહીં થવા દીધો અને લગ્ન પ્રસંગ માટે આવેલા લોકોને, જાનૈયાઓને ભગાડ્યા અને જાન મંડપના બે માંડવા તોડી નાખ્યા. આટલું બેહુદું વર્તન મ્યુનિસિપલ તંત્રનું છે અને આજે વૈકલ્પિક વ્યવસ્થા તો આ ગરીબ માણસો પાસે નથી, પણ એટલી ભયંકર પરિસ્થિતિ છે કે ત્યાં રોગચાળો ફાટી નીકળે, એક નકરું કીચડ છે અને શૌચ, સ્નાન અને પીવાના પાણીની સુવિધાઓના અભાવમાં આ બધા જ ગરીબ માણસો ત્યાં જીવી રહ્યા છે. એટલે મ્યુનિસિપલ તંત્રને આજે આવેદનપત્ર આપ્યું છે, 10 દિવસનો સમય આપ્યો છે. આવતા 24 કલાકની અંદર શૌચ સ્નાનની સુવિધા ઊભી નહીં કરે તો બધા લોકો હાથમાં ડબલું લઈને કલેક્ટર કચેરી કે મ્યુનિસિપલ કમિશનરના દરવાજા ઉપર આવીને બેસી જશે. આશા રાખીએ છીએ કે રાજ્યની સરકાર એમના વૈકલ્પિક વ્યવસ્થા અને બેસિક ફેસિલિટી જે કરવાની છે એ તમામનો આવતારા 10 દિવસમાં નિકાલ કરશે. નહીં કરે ફરી અમારે લોકોએ ઉગ્ર આંદોલન માટે આવવું પડશે.
આજે શું આશ્વાસન?
આજે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે કહ્યું છે કે આવતા 10 દિવસ બાદ અમે શું ચર્ચા કરી તંત્રના જુદા જુદા વિભાગો સાથે એ મુદ્દે તમને બ્રીફ કરીશું અને આજકાલમાં શૌચ અને સ્નાનની વ્યવસ્થા કરવા માટે કહ્યું છે. એ નહીં કરે તો હું નહીં કહું તો પણ મજબૂરીના મારે બીજો વિકલ્પ નહીં હોવાના કારણે આ બધા ગરીબ માણસો હાથમાં ડબલું લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન આવી જશે.
ઓકે.
મૂળભૂત સુવિધાઓ આમ તો ટેન્ટ સુધીની હોય છે, પણ આપણે અત્યારે આને ટેન્ટ પોતાને તેમણે તાડપત્રી પણ નહીં, એ પોતે કરી છે એમણે, પણ કમસે કમ પીવાનું પાણી અને એમનું હેલ્થ અને હાઇજીનને ધ્યાનમાં રાખીને ટોયલેટની ને એની આખી જે વ્યવસ્થા છે એ તાત્કાલિક થવી જોઈએ.
એ તો ખસેડ્યા છે એટલે આપણે નહીં કરીએ.
બીજું,
લાલજીભાઈ યુએનમાં કામ કરેલું છે.
હા, એટલે અલગ અલગ મુદ્દાઓ પર.
વિસ્થાપનના
એટલે આમાં તમે જ્યારે આટલું કરતા, બીજું છે એક વસ્તુ છે કે અમે રિક્વેસ્ટ કરીએ, request is a different thing, પણ it's there basic rights. આપણે આ બેઝિક રાઇટ્સના દ્રષ્ટિએ પણ, એટલે હું તો એ રીતે પણ જોવા માંગુ છું કે એટલે બાકી અધિકારી બી છે ને થોડું પેલું કરશે. So being like IAS officer, you have to take a stand અને કહેવું પડે કે આ તો મિનિમમ છે. આપણે જેલના કેદીઓ માટે પણ મિનિમમ સ્ટાન્ડર્ડ મેન્ટેન કરવા પડે છે.
આખું તંત્ર જ, not only મી, આખું જ તંત્ર એ રીતે પ્રયત્નશીલ રહ્યું છે અને હું ચર્ચા કરી લઈશ અને આમાં પણ આપણે કેવી રીતે ઉકેલ લાવીએ એનો પ્રયાસ કરીએ.
ફ્રેન્કલી પ્રયત્નશીલ નથી એટલા લોકો.
અત્યાર સુધી તો અત્યાર ચાલ જ કર્યો.
ટોયલેટ જઈ રહ્યા છે, કોઈ કન્સર્ન નથી, નોબડી કેર્સ. તો ધારો કે અહીંયા ફિઝિકલી પોલીસની મદદ તમે ધારો કે બેસવા નહીં દો, બીજે ક્યાંય ટોયલેટ જશે?
જવાના તો ખુલ્લામાં જ છે.
શેલ્ટર એની જોડે આવે એના માટેનું ભાડું એમની જોડે છે નહીં.
ભાડાનું મકાન લઈ શકવાના નથી. એટલે
આ રહેશે રોડ ઉપર જ સાહેબ, મરી જશે પણ ત્યાંથી ગમે અહીંયાથી ખસેડશો તો અહીંયા આવી જશે, અહીંયાથી ખસેડશો તો અહીંયા આવી જશે.
મારી બીજી request પણ છે, તમે સ્પેશિયલ મિટિંગ જો આના માટે તમારા જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે એને બોલાવો અને if required અમે લોકો પણ અમારી વાતને મૂકવા માટે કે ભાઈ શું થઈ શકે આમાં.
એટલે એને
તમે તમારી રીતે એક ડાયલોગ કરો, પછી જરૂર પડે તો અમારા ઇનપુટ પણ આમાં કે ભાઈ આમાં શું આપણે કરી શકીએ. ભાઈ આપણા બધાનો એમ છે એ પ્રોબ્લેમને સોલ્વ કરવાનો છે અને પ્રોબ્લેમને એક્ઝેજરેટ કરીને લાંબુ કરવા વાળી વાત નથી, બરાબર?
દસેક દિવસ પછી મળી સાહેબ આપને, ત્યાં સુધી આપ તંત્રમાંથી ફ્રી થયા છે તો ક્યારે મળીએ?
લેટ થઈ જશે એને, લેટ થઈ જાય.
એટલીસ્ટ
પ્રાથમિક સુવિધા તો શરૂ કરી દે ને એમ.
ટુ લેટ, 10 દિવસ તો
આજથી જ એમને ટોયલેટ કે બધાની વ્યવસ્થા મળી રહે ને
નહીં
ચોમાસું છે.
પાણી મળી રહે એવું તો આજથી તમે કરો.
સર. અરે સાહેબ, એમાં એના રાઇટ્સ ઉપર નથી થઈ જતા. એમાં as per Municipal Corporation Act આ તો એસેન્શિયલ કોઈ બી એક ત્યાં છે અને આપણે આપીએ છીએ તો એસેન્શિયલ રોગચાળો ના ફાટી નીકળે માનવતાને એ લોકો રાઇટ્સ
હિંમતસિંહભાઈ, એના જે રાઇટ્સ થાય છે ને
શું બોલે છે આપણે એવું માની લઈએ તો ફરી રજૂઆત જ ના કરીએ આ મુદ્દે, કારણ કે આવું તો તમે સીપી સાથે વાત કરો, આના આમાં ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ.
ક્યારે પણ નેક્સ્ટ ટાઈમ સાહેબને ક્યારે
એટલે આમાં તો માનો કે as soon as possible I think he has to take a call કે જેટલું ઝડપી થાય એટલું, કારણ કે આમાં ચોમાસું છે.
સાહેબને કહીએ ક્યારે આપણે સાહેબ મળવા આવીએ નેક્સ્ટ ટાઈમ?
અને થોડું આજે તમે આની વ્યવસ્થા કરો, શૌચ અને સ્નાનની એટલીસ્ટ એ તો કરી આપો તમે.
આજે બુધવાર થયું તો સોમવારે
કે અત્યારે માનો કે વિચાર કરું મારી લોયરની ટીમ રાખીને જેણે આ કર્યું છે વાયોલેશન એ તો ફિટ થઈ શકે. એટલે આપણે એના રાઇટ્સ ઉપર નહીં, અત્યારે હાલ તો
એ તો નેક્સ્ટ ટાઈમ
પ્રાથમિક
એમને પ્રાથમિક વ્યવસ્થા મળે અને પોઝિટિવલી વિચારે તો આમાં પછી આગળ કંઈ.
એટલે સાહેબને એમાં લાલજીભાઈ એમાં શું છે, કોર્પોરેશનમાં હું તો 20 વર્ષ રહ્યો, આમાં સાહેબને અધિકારીઓ એમ જ કહે છે, સાહેબ અત્યારે આપણે ટોયલેટ મૂકીશું તો આ લોકો હટશે નહીં, ખસશે નહીં, આ બધા મુદ્દાઓ આપણી સામે આવશે.
હા બરાબર છે તમારું. હા,
પણ એને કોઈ એ તો આટલા મકાનો તોડી નાખ્યા, રોડ ઉપર લાવી લો, ટોયલેટ તો મૂકીએ એ તો હે
નથી જ હટવાના અમે. એ તો ત્યાં મળી જશે પણ ત્યાં મળી જશે.
અમે ત્યાંથી નહીં ખસીએ.
એક એના સિવાય સાહેબ, એક 22 વર્ષના દીકરાએ આ પરિસ્થિતિના હિસાબે એને દવા.
કરી હતી કે જે જગ્યા ઉપર જેનું મકાન છે એને ત્યાં જ લેવામાં આવશે. એવું જીઆર છે, એની કોપી પણ આપને જોઈતી હશે તો અમે મોકલી આપીશું. એવું રાજ્ય સરકારે દસેક વર્ષ પહેલાં જાહેરાત કરેલી છે. બીજી વસ્તુ કે કોર્પોરેશનનો પણ ઠરાવ છે કે 87 પહેલાંના જે પણ મકાન હોય એ મકાનોને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર તોડવા નથી અને કોર્પોરેશન એનો અમલ કરે છે. આ દિન સુધી એનો અમલ કરે છે કે ભાઈ 87 પહેલાંના જેના પણ પુરાવા હોય એના પુરાવાના આધારે એને વૈકલ્પિક મકાનો આપવાના, એનો અત્યાર સુધી એનો નિયમ લાગુ છે. આની અંદર હું માનું છું કે આજે આનો અમલ જે થયો છે એને એક વર્ષ થવા
ના, ફેબ્રુઆરી.
પાંચ પાંચ
પાંચેક મહિના થયા સાહેબ. 5 મહિનાની અંદર અમલ કર્યો. આજ દિન સુધી કોઈ પણ પ્રોજેક્ટનું કામ ત્યાં શરૂ નથી થયું. કોઈ પણ દાખલા તરીકે કોઈ બી ડેવલપમેન્ટના પ્રોજેક્ટના કે વિકાસના કામો થતા હોય તો એની પ્રાયોરિટી હોય સાહેબ. એ પ્રાયોરિટીની અંદર જે ગંભીરતાની ચર્ચા અહીંયાથી રિપીટ નથી કરતો કે લગ્ન પ્રસંગ, મરણ, આ બધી ઘટનાઓ હતી. જે કામ આજે કરવાનું છે અને 4 દિવસ પછી પણ કરી શકતા હતા. માનવતા, માનવીય અભિગમ માટે આપણે સૌ જે પદ્ધતિથી ચાલીએ છીએ, એટલે આ બધી બાબતોની અંદર ક્યાંક ને ક્યાંક અતિશયોક્તિ. આપ આઈએએસ ઓફિસર છો, આપના સુધી સાચી હકીકતથી કમિશનરશ્રીને વાકેફ ના કરવામાં હોય, ચૂંટાયેલી વાકેફ ના કરવામાં હોય અને આપનો આદેશ થયો હોય અને અમલ થયો. બીજી વસ્તુ જે છે કે આ લોકોના ઉપર જે જિગ્નેશભાઈએ જે હમણાં વાત કરી કે અને લાલજીભાઈએ વાત કરીને જે અસરગ્રસ્ત લોકોએ જે વાત કરી.
સગવડ અને એમાં બી 151માંથી ખાલી 51 માણસોને અત્યારે ડ્રો કરેલા છે અને બાકીના 100 ક્યાં જશે? અને ત્યાં અમુક લોકો રહેવા માંગતા નહીં, કારણ કે ત્યાં કોઈ સુવિધા છે જ નહીં. અને અમે 80 વર્ષથી અહીંયા રહીએ છીએ, તો અમે જોવા જઈએ તો પછી અમે જ્યારે સરકારે જે નિયમ પાડ્યો છે કે 40 વર્ષથી તમે ભાડવાત હોય તો એમનો અધિકાર ધરાવી શકો છો, તો અમે 80 વર્ષથી અહીંયા છીએ, મારા દાદા પરદાદા, તો આ તો અધિકાર અમારો જ છે ને મકાનનો. તો એ સરકારને પાડવા વખતે બી અમને કોઈ એવી જાણકારી કરી નહીં. ઊંધું ઊંધું બોલે છે, ઘડી કે રોડ આવે છે, આઇકોનિક બ્રિજ આવે છે. સરકારને પોતાને નથી ખબર કે અહીંયા શું બનાવવાનું છે. થોડીક એની બી જાણકારી લેજો કે એમને ત્યાં શું બનાવવાનું છે.
એજ્યુકેશન.
Health, hygiene and education is
mobile toilet જે છે સાહેબ, એ વૈકલ્પિક તરીકે મોબાઈલ ટોયલેટ જે છે, નહીં મૂકશો, નહીં આપો તો બી આ લોકો ત્યાં જ છે, એ હટવાના નથી. આર્મી બી આવી જાય તોય ત્યાં જ છે. એના કરતા જ્યારે જે થવાનું છે, આ મકાનો તોડી નાખ્યા છે, ત્યાં મકાનો તો હવે રિવરફ્રન્ટ બોર્ડમાં સાહેબ હું હતો, આ રિવરફ્રન્ટની યોજના બની.
ડિસ્ચાર્જ કરનાર આ હદ સુધી એ લોકો એમના આ જ પરિસ્થિતિ નથી, કેમ કે ત્રણ જણા જેવા ડેથ થયા ને તો એને પોતાને એમ તો એનો દીકરા નાના છે, 3 વર્ષનું બાળક હતું, એને જોઈને એમ થયું કે હું આજે પરિસ્થિતિ છું, મારા બાળક આ કેવી રીતે રહેશે? આ પરિસ્થિતિના હિસાબે એને દવા પીધી, દવા પીવાના હિસાબે સિવિલમાં જાય તો સિવિલમાંથી પ્રેશર કરે છે કે આને ડિસ્ચાર્જ કરીને કાઢી મૂકો એમ.
અને મારી
તો આ માણસાઈ નામની સાહેબ કોઈ વસ્તુ જ નથી રહી એમ.
જેન્ટ્સ પોલીસ.
બીજું મને એક જાણવામાં રસ છે.
એક મિનિટ, તમે સાંભળો છો?
જેન્ટ્સ પોલીસે લાઠીચાર્જ કર્યો.
સાહેબ, એના વિડીયો બી છે, પોલીસે જે માર્યા છે એના વિડીયો જ આપી.
પકડીને અમને ધક્કા મારે જેન્ટ્સ પોલીસે.
કોઈ લેડીઝ પોલીસ નહીં, જેન્ટ્સ પોલીસે માર્યા છે.
સીપી અમદાવાદ સાથે પણ વાત કરો, એવું શું તમને લેખિતમાં આપીશ કે આ એક મિનિટ, કોર્પોરેશન તંત્ર સાથે પોલીસના જે મિત્રો ગયા હતા એની સામે સ્ત્રીઓનું 354ની વ્યાખ્યામાં આવે, outraging the modesty of a woman and making serious abuses against them, અને ફરિયાદ છે, એમની ફરિયાદ પણ બહેનો સાથે કરાવી, એનું ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન થાય એના માટે સીપી સાહેબને તમે પણ કહો પણ કે આ તો ના ચાલે ને. હું પોલીસ કર્મી જોનું ડેમોલિશ કરવા ગયો, સ્ત્રીઓને અશ્લીલ ગાળો બોલી.
કોઈકે રજૂઆત કરવાની જરૂર છે. આજે આ વચ્ચેની બ્યુરોક્રસી જે છે એ પોલિટિશિયન્સને ખુશ કરવામાં અમુક જગ્યાએ જે નિર્ણયો કરે છે એ મુશ્કેલ ભર્યું છે. આ લોકો માટે તાત્કાલિક કંઈક થવું જોઈએ, વૈકલ્પિક વ્યવસ્થાઓ આવે.
એકચ્યુઅલી વૈકલ્પિક વ્યવસ્થા તમે ઊભી કરો તો અમારી તમને એક સિન્સિયર વિનંતી છે, 10 દિવસ 15 દિવસ પછી અમે ફરી તમને મળવા આવીએ, એ વખતે પ્લીઝ અમને તમે એક્સપ્લેન તો કરો, એટલું કયું કારણ હતું કે નેક્સ્ટ ડે ચાલે જ એવું નહોતું, આજે ઝૂંપડું ના તૂટ્યું, કાલ સવારે અમારે નહીં ચાલે, તંત્રને નહીં ચાલે, એવું શું કારણ હતું? એવું તો કોઈ કારણ લાગતું નથી દેખી.
10મા 12માની પરીક્ષા, ઇલેક્શન બોર્ડની પરીક્ષા હતી ત્યારે વિદ્યાર્થીઓના પુસ્તક પણ લેવા દીધા નથી. અંદર 2 દિવસ પહેલા જ પછી પરીક્ષા હતી તો એ લોકોના સાહિત્ય લેવા નથી.
We don't want to We don't want to embarrass about political class અને બધા એક્સ બ્યુરોક્રેટ્સની સેંકડો ઇલીગલ પ્રોપર્ટીઝનું અમે તમને લિસ્ટ આપીશું, તમે નહીં ડેમોલિશ કરી શકો. You know that, you know that.
We don't want to play that. અત્યારે એવું છે, અત્યારે સ્થિતિ છે, કારણ કે એક રાજકોટની ઘટનાએ તક્ષશિલાથી લઈને હરણીથી લઈને મોરબીવાળાને જાગતા કર્યા. આજે સીએમએ બોલાવ્યા છે. અમે લોકો એવું નથી ઈચ્છતા કે આ પ્રકારના ઝૂંપડાવાળા આખા અમદાવાદના બધા જ લોકો જે છે વિક્ટિમ્સ, એ બધા એક સાથે યુનાઇટેડલી પછી કોઈ કાર્યક્રમ કરે અને એ લોકો યુનાઇટેડલી આખું પેલું, એટલે આ જોયું છે.
અમને તો બોલાવશે ફરી, તો અમારે આવવું જ પડશે. અમે રિપ્રેઝેન્ટેટિવ છીએ. એક વાર આવી ગયો, ફરીથી નહીં જવું એવું તો સ્ટેન્ડ અમે લઈ શકવાનું નથી. વધારે સ્ટ્રેન્થ સાથે વધારે, પણ આવું નથી કરવું. તમે આનું કંઈક કોન્ક્રીટ અમને ના આપી.
આમાં સાહેબ થોડું આપનું ધ્યાન એ દોરવા માંગુ છું કે કોર્પોરેશનની નીતિ, રાજ્ય સરકારની નીતિ, હું બી મેયર રહ્યો છું. રાજ્ય સરકાર
એટલે આવા ગરીબ ગરીબ માણસો છે. એટલે કોર્પોરેશનના અધિકારીઓ સાથે એવી વાત કરો કે ભાઈ, ધારો કે મારો જ આદેશ હતો, પણ એવું કઈ પરિબળ હતું કે એક 24 કલાક આપણે વેટ ના કરીએ તો કેટલું? એટલે આ લોકોનો જાણે કે જીવવાનો અધિકાર જ નથી, એટલે they don't deserve to be here એવું તો છે નહીં. આ બધા ટેક્સ પેયર છે, બધા નાગરિકો છે, બધા મતદાન કરે છે આપણા માટે. એટલે તમે આનું એક્સપ્લેનેશન પણ માંગો ને પોલીસ ઉપર બહુ ગંભીર, આ દીકરી કહેતી હોય, રાઈટ, એના વિડીયોઝ મેં લીધા છે બે દિવસ, અશ્લીલ ગાળો પોલીસ બોલી. તો તમે માણસોના ઝૂંપડા તોડી રહ્યા છો, એનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ નાખો, ઘરે બે જાન આવેલી હોય એને પાછી વાળો, એનો મંડપ તોડી નાખો. એટલે કોઈ દીકરી પરણવા ગઈ હોય અથવા કોઈ વરરાજા પરણવા આવ્યો હોય અને એની આંખ સામેનો મંડપ ઉજળતો હોય, કેટલી એમ્બેરેસિંગ સિચ્યુએશન. હું દલિત એટ્રોસિટીઝના કેસીસમાં ઘણી વાર વિચારું કે ઘોડી ચડવા ના દે, પછી અમે જેને ગુનો દાખલ કરાવીએ, ધરપકડ કરાવીએ, એ બધું થાય, પણ એ માણસને આખા ગામની વચ્ચે જે એમ્બેરેસ કર્યો, એનો જે સાયકોલોજીકલ ઇમ્પેક્ટ છે, એના માટે તો આપણી જોડે કોઈ કાઉન્સેલિંગની વ્યવસ્થા નથી. આ દીકરી જે મા બેનની અશ્લીલ ગાળો ખાધી એ લાઈફ લોંગ નહીં ભૂલે. એટલે આ લોકોની તો ડિગ્નિટી છે જ નહીં, એવું તો છે નહીં. આટલું બધું ડિસરિસ્પેક્ટફુલ વર્તન પોલીસનું, પ્રશાસનનું હોય જ ના શકે. ધારો કે કોઈ કારણસર ત્યાંથી હટાવવા જ પડે એવું હોય તો પણ આપણે આટલું ડેસ્પરેટ થવાય જ નહીં ને વૈકલ્પિક વ્યવસ્થા નહીં. એટલે આ બાબતના હાઈકોર્ટના જજમેન્ટ ડઝનબંધ મળી જાય, સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મળી જાય, ઢગલું જજમેન્ટ છે બધા માટેનું. અત્યાર સુધીનું જે જ્યુરિસ્પ્રુડન્સ રાઇટ ટુ શેલ્ટર માટે ડેવલપ થયું એનું આપણે ઇન્સલ્ટ કર્યું. અત્યાર સુધીનું જેટલું બી જ્યુરિસ્પ્રુડન્સ હાઈકોર્ટનું, સુપ્રીમ કોર્ટે આવી અનેક સેંકડો હજારો મેટરમાં ડેવલપ કર્યું અને જે ગાઈડલાઈનો આપી એ બધા ઉપર પાણી ફરી ગયું. સમયસર નોટિસ બી નથી આપતા. હવે આ બધા માણસો કુલ તમે ને હું જે સર્કિટ હાઉસમાં રોકાઈએ ત્યાં 2 દિવસ વાળવા ન આવે તો તમે ને હું અકળાઈ જઈએ, તરત ફોન કરીને પેલાને બોલાવીએ કે રૂમ સાફ કર. આ જ્યાં ખુલ્લામાં પડ્યા છે, બાજુમાં નકલી ગંદકી, કીચડ, મચ્છર, આ ચોમાસામાં કઈ રીતે લોકો રહે? એટલે તમે આમાં એક તમારા કુંડાળું તોડીને પણ પ્રોએક્ટિવ થાવો અને અમને બધાને સેટલ કરો એવી અમારી રજૂઆત છે.
એટલે I would request કે તમે એક આંટો ત્યાં મારો, કારણ કે એક વખત તમે પોતે બી જશો ને તો તમારું હૃદય પણ એવું કહેશે કે આ ખોટું થયું છે, કારણ કે અમે નતા ગયા ત્યાં સુધી નથી ખબર. એટલે એક વખત તમે પોતે, હું તો I would request કે you go and visit અને પછી એની પ્રાકૃતિક સિચ્યુએશન વિશે આપણને ખબર પડે. એરપોર્ટ રોડમાં રાતોરાત જેના ઝૂંપડા હટાવ્યા તો સીએમ સુધી પ્રોપર જઈએ ને તો સીએમ હાઉસની સામે જઈએ. આ ગુજરાતમાં આવું કઈ રીતે? એટલે કોઈ આ લોકો રડતા હતા બધા, આમ તો રડતા જોઈએ તો અમને પેલું થાય. આપણે કઈ દિશામાં લગ્નના મંડપ પાડી દેવાના, કોઈનું બેસણું હોય તો એના મંડપ ઉખાડી નાખવાના. વૈકલ્પિક વ્યવસ્થામાં કે તમે 4 લાખ ભરો. મેં ઘણી સરકારની યોજનાઓ વિશે હું જાણું પણ છું કે સરકાર પાસે આટલા લાંબા સમયથી રહેતા હોય તો એના પાસે વિવિધ વિકલ્પો હોય છે. એક પણ પૈસો ભર્યા સિવાય પણ આ પ્રકારના આવાસો આપવાની પણ એક વ્યવસ્થા છે. વિચરતી વિમુક્તિ, આ બધા મૂળ તો ચુંવાળિયા કોળી છે, એટલે એ લોકો વિચરતી વિમુક્તિ જાતિના ભાગરૂપે પણ એ મકાનનો એમનો અધિકાર છે. ગુજરાતના સીએમ આ જાહેરાત અનેક વખત કરી છે.
જેવી વણઝારા માટે થાય છે, બીજા માટે, તો શા માટે રહેમ રહે ગણો તો રહેમ રહે ને અધિકાર ગણો તો અધિકાર, પણ કંઈક કરવું જોઈએ. નહીં તો આ લોકો, મેં તો આ લોકોને કહ્યું કે તમે રોજ આશ્રમ રોડની સામે કહે છે ને આપણા પ્રધાનમંત્રી અને સીએમ ને બધા, ઓપન શૌચ મુક્ત ગુજરાત, કે હવે ખુલ્લામાં કોઈ જ શૌચમાં જતું નથી, એવું ગુજરાત વિશે તો એવોર્ડ પણ ગુજરાતનો છે. આ બધા લોકો તમે ખુલ્લામાં જાઓ છો કે કોઈના ટોયલેટ બાથરૂમ પાકા બનાવેલા છે?
ખુલ્લામાં જ જઈએ.
ખુલ્લામાં જાય છે. તો એક બાજુ ગુજરાત જાહેરાત કરે છે કે આ સંપૂર્ણપણે ખુલ્લામાંથી હવે બધા લોકો, એટલે આ દિશામાં ખરેખર પોઝિટિવલી વિચારવું જોઈએ. I heard about you, you are positive. નહીં તો અમે લોકો જુદા જુદા મૂડમાં હતા, આક્રમક મૂડમાં હતા અને જેમ બહુ જુદું.
અમે પહેલા કાર્યક્રમ એવું વિચાર્યું, બધા સવારે ટોયલેટ માટે ડબ્બો લઈને અહીંયા આવે, એવો કાર્યક્રમ આપણે એમ્બેરેસ નથી કરવા તમને, એક એમિકેબલ પીસફુલ સોલ્યુશન આવે એ અમારી ભાવના છે.
સવારે આવીને
પણ તમારે બી અધિકારીઓ જોડે વાત કરવી જોઈએ વૈકલ્પિક વ્યવસ્થા ઉપરાંત કે આપણે એવું શું ડેસ્પરેશન હતું કે આપણે લગ્નના માંડવા તોડી નાખ્યા? એટલું બધું ડેસ્પરેટ થવાનું શું કારણ છે? હું નથી માનતો કે મ્યુનિસિપલ કમિશનરની, કલેક્ટરની કે મુખ્યમંત્રીની કોઈની એવી સૂચના હોય કે તમે તારે તોડી જ નાખો, અને જો હોય તો બહુ ગંદુ કહેવાય. પછી બિલ્ડરોનું દબાણ હતું, શું હતું, મને કંઈ સમજાતું જ નથી. શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ બી આપણે ના થવા દઈએ. આ ગરીબ માણસની આખી જિંદગીની પૂંજી ભેગી કરો ત્યારે માંડ એના દીકરા કે દીકરીનો પ્રસંગ નીકળે. આપણી ઇકોનોમી તો જાણીએ છીએ, આરબીઆઈનો ડેટા છે કે 60 કરોડ ઇન્ડિયા પર ડે 100 રૂપિયા કમાતું નથી. 80 કરોડના આપણે રાશન આપીએ છીએ. આ એ જ વર્ગ છે તમારા અને મારા ઘરમાં ડોમેસ્ટિક હેલ્પ તરીકે આવે છે.
અને મકાન માટે કંઈ સામે મકાન આપો.
સાહેબ, અમે ન્યાય માટે ગયા છે. 5 મહિના 4 મહિના જેવું થઈ ગયું છે, અમને કોઈ ન્યાય મળતો નથી. અમે જો ઠંડી પર સહન કરી, ગરમી બી કરીને હવે ચોમાસું આવ્યું છે. અમે તો ગમે ત્યાં રહી લઈશું, પણ અમારા નાના નાના બાળકોનું અમને ચિંતા થાય છે કે નાના નાના બાળકોનું કોણ ઘર, નહીં કશી સુવિધા પાણીની, નહીં ટોયલેટ બાથરૂમની, કશું સુવિધા નથી. અત્યારે અમે ત્યાં રોડ ઉપર રહીએ છીએ ને, ત્યાં તંબુ બાંધી, હમણાં વાવાઝોડું અસર ને તંબુ પણ અમારા પડી ગયા. અને અમે બહાર મકાન લેવા બી જઈએ, ભાડે અમને ક્યાંય મકાન બી મળતા નથી. અમે ગરીબ છે સાહેબ, 5-5 ને 10-10 હજાર ભાડા ક્યાંથી ભરશું? અમે ત્યાં રહીએ છીએ, અત્યારે 5 મહિના થઈ ગયા, અમને કોઈ ન્યાય મળતો નથી. એટલે જલ્દીથી જલ્દી અમને ન્યાય મળે એવું કરો તમે.
એક મિનિટ, એક પ્રશ્ન.